ભાભર તાલુકા પંચાયત કચેરીએ વિદાય અને સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો. ટીડીઓ જ્યોત્સનાબેનની બદલી તથા મનરેગા ટેકનિકલ આસિસ્ટન્ટ વય નિવૃત્તિ થતાં બંનેને માનભેર વિદાય આપવામાં આવેલ તથા નવા આવેલ ટીડીઓ કેવી મોઢેરાને સત્કારવામાં આવ્યા. ભાભર તાલુકામાં ત્રણ વર્ષથી ફરજ બજાવતા ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમાર તેમજ આ કચેરીના મનરેગા શાખામાં ફરજ બજાવતા ટેકનિકલ આસિસ્ટન્ટ શ્રી પી કે ગોકલાણી, જેમાં ટીડીઓ શ્રીમતી જ્યોત્સનાબેન પરમારની બદલી થયેલ તેમજ પીકે ગોકલાણી વયનિવૃત્ત થતાં આ કચેરીના તમામ અધિકારીગણ, કર્મચારીગણ, સ્ટાફગણ તથા તથા તાલુકા વિસ્તારના તમામ તલાટીશ્રીઓ અને સરપંચશ્રીઓ વગેરે મળીને બંને કર્મયોગીઓને સન્માન સાથે વિદાય આપી હતી અને બંનેની ફરજ દરમિયાન કામગીરીને બિરદાવવામાં આવી હતી. આ પ્રસંગે શુભેચ્છકોએ બંનેને ભેટ સોગાદો આપી હતી. સાથોસાથ આ કચેરીએ ફરજ ઉપર આવેલા નવા ટીડીઓ શ્રી કેવી મોઢેરાને સન્માન સાથે સત્કારીને આવકારવામાં આવેલ. અંતિમ વિદાય લેતા ટીડીઓ બહેનશ્રી અને નિવૃત્ત થતા ટેકનિકલ આસિસ્ટન્ટ પી કે ગોકલાણીએ તેઓની ફરજ દરમિયાન સૌ કોઈનો સાથ સહકાર મળ્યો તે માટે આભાર વ્યક્ત કર્યો હતો. અહેવાલ ગોપાલ કે પુજારા, ભાભર, બનાસકાંઠા.